ઝાડેશ્વરના વિશ્વ ગાયત્રી મંદિરે દેવી ભાગવત કથાના પાંચમા દિવસે ભાવિકો ભાવવિભોર, નર્મદા જયંતિની ભવ્ય તૈયારીઓ તેજ. ઝાડેશ્વર સ્થિત વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે 28 માંગ નર્મદા જયંતિ મહોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. આ મહોત્સવના ભાગરૂપે ગત 18 જાન્યુઆરીથી પ્રારંભ થયેલી દેવી ભાગવત કથા આજે પાંચમા દિવસે મધુર સંગીતના સૂરો સાથે આગળ વધી હતી. કથાના મુખ્ય વક્તા શ્રી 1008 મહામંડલેશ્વર તૃતીય પીઠાધીશ્વર સત્યનંદગીરીજી માતાજીએ શ્રોતાઓને કથાનું રસપાન કરાવતા સત્સંગ અને માનવીય મૂલ્યોનું મહત્વ સમજાવ્યું હતું. માતાજીએ પ્રવચનમાં જણાવ્યું હતું કે, મનુષ્યએ જીવનમાં ક્યારેય પણ જાણતા અજાણતા કોઈની ભૂલ ન કરવી જોઈએ અને ખાસ કરીને દ્વારે આવેલા સાધુ સંતોનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. પરમાત્માની ભક્તિ અને સદાચાર જ જીવનનો સાચો માર્ગ હોવાનું તેમણે ઉમેર્યું હતું. આગામી તારીખ 25 જાન્યુઆરીના રોજ માંગ નર્મદાના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી માટે અલખધામ ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શ્રી 1008 મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજના આશીર્વાદથી આ વર્ષે પણ અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 25મીની સવારે 8મી 1 કલાક દરમિયાન 24 કુંડી નવચંડી મહાયજ્ઞ યોજાશે. નર્મદા જયંતિના મુખ્ય દિવસે સાંજે 5 વાગ્યાથી વિશેષ ઉત્સવનો પ્રારંભ થશે, જેમાં 1.25 લાખ દીવડાઓની ઝાકઝમાળ વચ્ચે મહાઆરતી, ભવ્ય અન્નકૂટ, આતશબાજી અને માંગ નર્મદાનું વિશેષ મહાપૂજન કરવામાં આવશે. આ પ્રસંગે 1008 સાડી અર્પણ વિધિ, મહાભિષેક અને 52 ગજની ધજાના રોહણ સાથે મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
પવન સ્પર્શ થાય છે. વસંત ઋતુનું આગમન નારાયણને થાય છે. અરે, ઋતુ વિના અતિ દિવ્ય વાતાવરણ, સુગંધિત પવનનો સ્પર્શ થતા નારાયણનું તપ ભંગ થાય છે. અનેક અપ્સરાઓને જુએ છે. નારાયણ ક્રોધિત થાય છે.
જ્યાં જોઉં ત્યાં જોગ.